હેલો મિત્રો, કેમ છો તમે બધાય? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ગાજરનો હલવો બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા 1 કિલો મેં લાલ ગાજર લીધેલા છે અને ધોઈ છાલ ઉતારી અને આ રીતે આપણે જાડું ખમણી લીધું છે એને. તો આપણે 1 કિલો ગાજર, 1 લીટર ફૂલ ફેટવાળું દૂધ લીધેલું છે મેં. ડ્રાયફ્રૂટમાં આપણે બદામ અને કાજુની કતરણ લીધેલી છે, કિશમિશ લીધેલા છે અને દૂધનો મસાલો જે ડબ્બી આવે છે તે લીધેલી છે મેં. અહીંયા મેં મીઠાઈ મિલ્ક લીધેલી છે જે આપણે હોમમેડ બનાવેલી હતી તે, અને થોડીક ખાંડ લીધી છે. જરૂર લાગશે તો ખાંડ એડ કરીશું. અને ઘી લીધેલું છે, ઘીને આપણે ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આનાથી મીઠાઈ મિલ્કથી ગાજરના હલવાનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. આપણે આમાં માવા જેવો આનો ટેસ્ટ એકદમ લાગે છે. તેના માટે આપણે વધારે પડતું મીઠાઈ મિલ્ક જ એડ કરીશું. જરૂર લાગશે તો જ ખાંડ એડ કરીશું. અહીંયા મેં 2 ચમચી જેટલી જ ખાંડ લીધેલી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. ઘી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આ ગાજર તેમાં એડ કરી દઈશું. તો આપણે ગાજર એડ કરી દઈશું ખમણેલું. અહીંયા મેં એલચી નથી એડ કરી, તમારે એલચી એડ કરવી તો તમે કરી શકો છો, કારણ કે દૂધના મસાલામાં એલચી આવી જાય છે, તેના માટે મેં એલચી એડ કરેલી નથી. તમારે એડ કરવી તો તમે કરી શકો છો. તો આપણે 5થી 10 મિનિટ આને ઘીમાં જ શેકાવા દેશું. તો આપણે 10 મિનિટ જેવું થયું છે અને આપણે ગાજરમાંથી પાણી છૂટવા માંડ્યું છે. તો આપણે એમાં હવે થોડુંક દૂધ નાખશું.
આ રીતે થોડુંક પાણી બરે ત્યારબાદ આપણે દૂધ નાખવાનું છે. ત્યાં સુધી આને જ્યાં સુધી પાણી છૂટે ત્યાં સુધી આપણે એને ઘીમાં જ શેકવાનું છે. હવે આપણે આ સ્ટેજ ઉપર આપણે દૂધ નાખી દઈશું. તો આપણે 1 લીટર દૂધ લીધેલું છે. તો આપણે અહીંયા 1 લીટર દૂધ નાખી દીધું છે. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર પાકવા દેશું, દૂધ બળી જાય ત્યાં સુધી. મીઠાઈ મિલ્ક આપણે લાસ્ટમાં એડ કરવાનું છે, અત્યારે એડ નથી કરવાનું. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર પાકવા દેશું. તો આપણે 50% જો દૂધ બળી ગયું છે, તો હજી આપણે આને ઉકળવા દેશું. અને વચ્ચે વચ્ચે આપણે હલાવતું રહેવાનું છે અને એકદમ મીડિયમ ગેસ ઉપર જ પાકવા દેવાનું છે. તો હજી આપણે આને 15થી 20 મિનિટ જેવું લાગશે. મિનિટ જેવું થયું છે અને દૂધ આપણે ઓલમોસ્ટ બધું બળી ગયું છે. તો હવે આપણે આમાં કિસમિસ એડ કરીશું. અને ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું, થોડુંક ગાર્નિશિંગમાં રાખીશું અને દૂધનો મસાલો એડ કરી દઈશું. હવે આ સ્ટેજ ઉપર આપણે કન્ટિન્યુઅસલી આને હલાવતું જ રહેવાનું છે. આપણે આમાં એક્સ્ટ્રા માવો કે કોઈ વસ્તુ એડ કરવાની નથી, કારણ કે આપણે આ દૂધમાં જ ગાજરને પાકવા દીધા છે, તો એમાંથી જ આપણે માવો તૈયાર થઈ ગયો છે. અને આ રીતે ગાજરના હલવામાં થોડીક વાર લાગે છે, પણ ટેસ્ટ એકદમ સરસ આવે છે. આ જ રીતે તમે કુકરમાં પણ બનાવી શકો છો, પણ આ ટેસ્ટ નથી આવતો કુકરમાં.
કારણ કે ધીમા ગેસ ઉપર પાકે અને કુકરમાં પાકે એનો ટેસ્ટ ઘણો ફેર પડી જાય છે અને ઘણી બીમારીઓમાં પણ આ ગાજર કામ કરે છે. તેથી આપણે શિયાળામાં ગાજર, દેશી ગાજર આવે છે, તેનો યુઝ વધારે કરવો જોઈએ. આ જ રીતે તમે દેશી ગાજરનો પણ હલવો બનાવી શકો છો. તેમાં કલર માટે તમે બીટ એડ કરી શકો છો. બીટ પણ હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે અને ગાજરમાં વિટામિન સી અને વિટામિન બી નું પ્રમાણ ઘણી માત્રામાં રહેલું હોય છે. આમાં ફાઇબર અને આયરનનું પ્રમાણ પણ ઘણી માત્રામાં હોય છે. તેમજ સ્કિનને લગતી બીમારી હોય તેમાં પણ આ ખૂબ જ ઉપયોગી. આમાં તમે મનપસંદ ડ્રાયફ્રૂટ વધારે ઓછા પણ કરી શકો છો. મેં વધારે કિસમિસ એડ કરેલી છે. આપણે કન્ડેન્સ મિલ્ક એડ કરીશું. આ કન્ડેન્સ મિલ્ક આપણે હોમમેડ ઘરે જ બનાવેલું છે. આનો વિડીયો પણ આપણે મૂકેલો છે. આની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી દઈશ. તો હવે આપણે ગેસને ફૂલ કરી દઈશું. તો હજી આપણે આને 10થી 15 મિનિટ જેવો ટાઈમ લાગશે હજી. ઠંડુ જ ખાવાની મજા આવે છે. તો આને આપણે ઠંડુ થવા દઈશું, ત્યારબાદ સર્વ કરીશું. તો ગેસને બંધ કરી અને આને ઠંડુ થવા દઈશું આપણે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણો ગાજરનો હલવો. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.